156મી જન્મજયંતિ ગાંધી બાપુની અને સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીનો પણ જન્મદિવસ આજે ઉજવીએ છીએ. ગાંધી મંદિરને 75 વર્ષ થયા છે. શ્રી કનુભાઈ લહેરી સ્વતંત્ર સેનાની, ત્યારબાદ અહીંયા આગળ વર્ષોથી 75 વર્ષથી ગાંધી બાપુની જન્મજયંતિ ઉપર રાજુલા પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ, બાળકો અને બહેનો પણ ભાગ લે છે. રાજુલાના આગેવાનો પણ આવે છે. આ જ દિવસે 2 ઓક્ટોબરના દિવસે સેવા મંડળ અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા બાળકોને ખાદીના રૂમાલ પણ આપવામાં આવે છે, બોલપેન પણ આપવામાં આવે છે અને બાપુના વિષય ઉપર, એના જીવન ચરિત્ર ઉપર, એમની લાઈફસ્ટાઈલ કેવી હતી એ બાળકો અત્યારથી બોલે. વક્તૃત્વ સ્પર્ધા જેવું આયોજન રાખીને બધાને અમે આગળ કરીએ છીએ કે ગાંધી બાપુ શું હતા. ગાંધી બાપુ એ જમાનામાં સ્વદેશીની વાત કરતા હતા. આજે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્વદેશીની વાત કરી રહ્યા છીએ, ત્યારે આ આપણે જિંદગીમાં ઉતારવું પડશે, લોકલ ફોર વોકલ. અને આ તકે સેવા મંડળ અને જાયન્ટ્સ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું.